અસલામુ અલૈકુમ. તારીખ નવ દસ વીસ, ધોરણ સાત, વિષય ગુજરાતી. વિષયાંગ પાઠ નવ, બાનો વાડો. લેખક છે પ્રવીણ દરજી અને સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. લેખકનો પરિચય જોઈએ. પ્રવીણ દરજી, તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો ને ચુમ્માલીસ. પ્રવીણ સનીલાલ દરજીનો જન્મ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મહેલોલ ગામમાં થયો હતો. કવિતા, નિબંધ, વિવેચન, ચરિત્ર, અનુવાદ, સંપાદન, બાળ સાહિત્ય એમ વિવિધ સ્વરૂપોમાં તેમનું અર્પણ રહ્યું છે. લીલા પર્ણ, ઘાસના ફૂલ, વેણુરવ, ગાતા ઝરણા અને પંચમ વગેરે લલિત નિબંધના તેમના સંગ્રહ છે સંગ્રહો છે. ગાતા ઝરણા સંગ્રહમાંથી લેવામાં આવેલા આ લલિત નિબંધમાં તેમણે બાનું સુરેખ ચિત્ર અંકિત કર્યું છે. સાથે વાડો પણ તેમની વિશિષ્ટ ગદ્ય શૈલીને કારણે એકદમ જીવંત બની રહ્યો છે. ભારતીય જનજીવનમાં પ્રકૃતિ પ્રેમ સહજ રીતે વણાઈ ગયો છે એ પણ અહીં અનુભવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં આ ફોટામાં બાને જોઈ શકો છો. બાની ઉંમર છે પંચોતેર વર્ષ, છતાં બા ખૂબ જ દમદાર લાગે છે. બા પોતાનો સમય, વધારે પડતો સમય આ વાડાને આપે છે. બાપુજીના અવસાન પછી તેઓ કદી નિરાશ થયા નહીં. તેઓ જીવનમાં આગળ વધ્યા અને આ વાડામાં તેમણે જાત જાતની વનસ્પતિઓ ઉછેર કરી, શાકભાજી, ફળ, ફ્રૂટ, ફૂલ વગેરે વનસ્પતિઓનો ઉછેર કરી ગામના લોકોને પણ તેઓ મદદ કરે છે. તેઓ લોકોને શાકભાજી, ફળ, ફ્રૂટ વગેરે ઘણું બધું આપે છે અને લોકોની સેવા કરે છે.
બા પોતાના બાળકોને પણ ઓછું સમય આપે છે. તેઓ તેમના જીવનમાં આ વાડામાં ઘણો જ સમય પસાર કરે છે. બા પોતાના બાળકોને ત્યાં રહેવા જાય છે તો પણ એક બે દિવસમાં તેઓ તેમના વતન પાછા આવી જાય છે. તેઓને ચિંતા થાય છે કે મારી વાડાની હાલત શી થતી હશે? તેમાં બિલાડી કે વાંદરો વાડાની અંદર ઘૂસીને વનસ્પતિને નુકસાન નહીં કરે, આ બધી ચિંતાઓ બાને થતી રહે છે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. બાને હવે પંચોતેર થયા છતાં બા પંચોતેરની લાગે નહીં અને બા એમ સ્વીકારે પણ નહીં. બા જીવી છે એવું કે ઉંમરે કે નિરાશાને નજીક ઢૂંકવા જ ન દે. નિરંતર ઉદ્યોગ એટલે બા. બા માટે એક જ શબ્દ વાપરવાનો હોય તો કહું જાજરમાન બા. નજીક ઢૂંફવા એટલે કે પાસે આવવું, નિરંતર એટલે કે હંમેશા, ઉદ્યોગ એટલે પ્રવૃત્તિ કે કામકાજ, જાજરમાન એટલે કે ભવ્ય, પ્રભાવશાળી. નીચી બેઠી ડડીની મજબૂત બાંધાની આજે પણ એવી જ દમદાર લાગે. થાય છે બાનો જીવનરસ કયો? કયા મૂળિયામાંથી પોષણ મેળવતી મેળવતી તે આજે પણ કાળની તડકી છાંયડી વચ્ચે પ્રસન્ન અને ઉદ્યમી રહી શકી હશે? દસકા પૂર્વે બાપુજીનું અવસાન થતાં અમારા જીવનઘરનો તોતિંગ ભોમ તૂટી પડ્યો હતો. તડકી છાંયડી એટલે કે સુખ દુઃખ, તોતિંગ ભોમ એટલે કે મજબૂત આધાર. ઘરની મુખ્ય વ્યક્તિ કોણ હતી? બા. બાપુજીનું અવસાન થયું એટલે એ સમય કેવો હતો? દુઃખભર્યું સમય હતો. તો પણ બા પોતાને મજબૂત રાખતી, પોતાનું મન મજબૂત રાખતી. કેમ કે તે ઘરની મુખ્ય હતી. એ જ તૂટી જાય તો બીજા બધાનું શું? એટલે બા પોતાના મનને મજબૂત રાખતી.
હું ધારતો હતો કે હવે બા ભાંગી પડવાની. પાંચેક વરસ માંડ કદાચ જીવે તો પણ અંદરથી તૂટી ગઈ હશે. સૂકા ઘાસની પત્તીની જેમ આમતેમ ફંગોળાતી રહેશે. બાપુજીના અવસાન પછી બા ભાંગી પડવાની એમ લાગતું હતું, પણ બા પોતાની જાતને, પોતાના મનને ખૂબ જ મજબૂત કરી લીધું હતું. તે એમના જીવનમાં આગળ વધી હતી. પણ ના, એવું કશુંક બન્યું નહીં. બા સમયને જીરવી ગઈ, જીતી ગઈ. હૃદયના ભણકિયામાં આંસુની બધી ખારાશ અને જખમોને ભરી દીધા. એટલે કે સમય જતાં બાના જખમ ભરી ગયા. પોતાના કામઢા વ્યક્તિને અળપાવવા દીધું નહીં. પિતાજીની વાત નીકળતા સુખનો અતિરેક થતાં બાની આંખ ભીની થઈ જતી. જ્યારે પણ ઘરમાં બાપુજીની વાત નીકળતી ત્યારે સુખ દુઃખની વાતો કરતા. આ બધું તારા બાપા હોત અને નજરો નજર જોતા તો કેટલા ખુશ થતા. દુખિયારો જીવ સુખ જોવા જ ન પામ્યો. એટલે કે હવે સારો સમય આવ્યો તો ત્યારે તારા બાપા જતા રહ્યા એમ બા કહે છે કે હમણાં સુખની ઘડી છે, તારા બાપા આ બધું જોઈ તો કેટલા ખુશ થતા એમ તેઓ વિચારતા હતા. મને મુઈને શું કામ જીવાડી? બસ, પછી બા ચૂપ થઈ થઈ જતી. થોડીક પળો પછી પાછી સ્વસ્થ વાદળ જેવું મન કરી દેતી. થોડાકમાં બા નિરાશ થઈ જતા અને પછી થોડાક સમય પછી બા પોતાની જાતને એક સ્વચ્છ વાદળની જેમ તેમનું મન મક્કમ કરી લેતી. બા વીતી ગયેલા દિવસોના રસ્તે નિમતી મળતા આવીને ઊભી તો રહે છે, પણ ત્યાંથી ઝડપથી નીકળી પણ જાય છે. નિરંતર નવી કેડીની એની શોધ રહે છે. બા ક્ષણે ક્ષણનો પોતાની પાસે હિસાબ લે છે. ઉઘડો પણ લે. બીજા કરે કે ન કરે એ એનું કામ કર્યે જ જાય. કર્મ અને ધર્મ તેણે એક કરી મૂક્યા છે. કર્મ અને ધર્મ એક કરી મૂક્યા એટલે કે એમણે કર્મને જ ધર્મ અને ધર્મને જ કર્મ કરી મૂક્યું હતું.
બાના જીવન સ્ત્રોત વિશે વિચારતાં ઘણી બધી બાબતો મનમાં આમ તો ઉમટી આવે છે, પણ એ સર્વમાં મોખરે મૂકી શકાય તેવી બાબત વાડાની. હા, અમારા વતનના ઘર પછવાડે ઘણો મોટો વાડો છે. અમારા વતનના ઘર પછવાડે ઘણો મોટો વાડો છે. બાને પ્રકૃતિ, ઝાડપાન અને ફળફૂલમાં ભારે રસ. બા માટે વાડો અમુક તમુક ફૂટ જગા નથી, એ એના જીવનનું એક સ્વજન છે. જેટલો તેણે વાડાને પ્રેમ કર્યો છે એટલો કદાચ એમને અમોને નથી કર્યો. બાનું જીવન અને મુક્તિ જે ગણો એ વાડો રહ્યો છે અને આ વાડો એટલે બંને તરફ. બા પોતાના બાળકોને એટલો સમય નથી આપતી જેટલો સમય આ વાડાને આપે છે. તે વાડાને ખૂબ જ પ્રેમ કરે છે. વાડામાં ઝાડપાન અને ફળ ફૂલમાં ફળ ફૂલમાં તેમને ભારે રસ બાને જોવા મળે છે. વાડાની હદ પૂરી થાય ત્યાં સુધી થોર અને મહેંદીની વાડ. એની વચ્ચે જાતે તૈયાર કરેલો માંડવો. માંડવા ઉપર કારેલી કંકોડીથી માંડીને અનેક શાકભાજીના વેલા ઉપરાંત નીચે મકાઈના ભીંડાના ચાસ, રીંગણ મરચાં, દાડમ, જામફળ, કોળું, સીતાફળ, પપૈયા કહો કે એના હૃદય જેટલી સમૃદ્ધિ એ વાડામાં. અને ફૂલો! મોગરો, જાસૂદ, કાગડી, અમરીચમરી, ગુલાબ, કરેણ, સૌભાગ્યસુંદરી, પારિજાત. સુગંધનો દરિયો જોઈ લો. વહેલી સવારે વાડની બંને બાજુ થોરને અડીને ભાતભાતનાં પુષ્પો બાલમંદિરના ભૂલકાં બનીને ઝૂમતાં હોય અને વાડામાં ઔષધિ છોડ પણ મળે. તુલસી, કરિયાતું, અરડૂસી, ખરસાંડી જ્યારે માંગો ત્યારે હાજર. બાના વાડામાં શાકભાજી સાથે ફળ ફ્રૂટ અને ઔષધિ પણ આપણને જોવા મળે છે. ઔષધિ એટલે કે દવા તરીકેના ગુણો ધરાવતા ઔષધિ.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શબ્દની સમજૂતી જોઈએ. નજીક ભૂંફવું, પાસે આવવું. જાજરમાન, પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવનાર. તડકી છાંયડી, સુખ અને દુઃખ. તોતિંગ ભોમ, વજનદાર ભોમ. ઘરનો આધાર તૂટી પડ્યો હતો. ઘરની મુખ્ય વ્યક્તિ મૃત્યુ પામી હતી. અખિલાઈ, સમગ્રતા. છિન્નભિન્ન થઈ જશે એટલે કે વેરણ છેરણ થઈ જશે, નાશ પામશે. હૃદયના ભંડકિયામાં આંસુની બધી ખારાશ અને જખમોને ભરી લીધા એટલે કે બધા દુઃખોને પચાવી ગયા, દુઃખ દેખાવા ન દીધું. કામઢા એટલે ઉદ્યમી, મહેનતુ. અડપાવવા દીધું નહીં, ઝાંખું પાડવા દીધું નહીં, ટકાવી રાખ્યું. અતિરેક તથા વધી પડતા. નિરંતર એટલે હંમેશા. કર્મ અને ધર્મ તેણે એક કરી મૂક્યા છે એટલે એમણે કર્મને જ ધર્મ અને ધર્મને જ કર્મ કરી મૂક્યું હતું. જીવન સ્ત્રોત એટલે કે જીવન પ્રવાહ. ઉમટી આવે છે, એક સાથે આગળ આવે કે ધસી આવે છે, યાદ આવે છે. મોખરે, આગળ, પ્રથમ. સુગંધનો દરિયો એટલે કે પાર વિનાની સુગંધ. ને ઔષધિ છોડ એટલે કે દવા તરીકે કામ લાગતા છોડ. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ શબ્દાર્થ તમારે ગુજરાતીની નોટબુકની અંદર તારીખ અને વાર સાથે બે વાર લખવાનું રહેશે અને સાથે આ પાઠની સમજૂતી અધૂરી છે. હવે આપણે બીજા તાસમાં તેની સમજૂતી મેળવીશું. Thank you.